તો આ samosa તળાઈ રહ્યા છે. આ મરચાં અને લસણની ચટણી છે અને એની સાથે જે તમને બીજી દેખાય છે એ ચટણી ખજૂર અને આમલીની ચટણી છે. અને આ અહીંના સ્પેશિયલ samosa. હા હા,
ધંધા હાવ નહોતા, સમજ્યા? 20 વર્ષ પહેલાં ધંધા નહોતા.
અચ્છા,
હા, તો પછી એ વિચાર કર્યો એકવાર કે samosa લઈ અને ગામમાં ફેરી કરું.
હા હા
પછી ગામમાં ફેરી કરી
હા હા, બરાબર.
ને પછી થોડા ધીમે ધીમે હાલવા માંડ્યું.
કેટલી કલાક ફરવું પડતું તમારે?
3 કલાક, 9 વાગે વેચાઈ જાય, 6 વાગે જાવ.
3 કલાક એમ. આપણે આવ્યા હતા ધોરાજી અને ત્યાંથી સીધા ઉપલેટા. લગે હાથ મને એમ લાગ્યું કે ચટકોરી પંચાયતની એક નાનકડી વસ્તુ તમને દેખાડી દઉં, કારણ કે ચટકોરી પંચાયતનો હેતુ જે છે કે કોઈ મોટું ગામ કે નાનકડું નગર, એની અંદર લોકો 4 જણા બેસીને ઓટલે કોઈક સ્વાદની ચર્ચા કરતા હોય તો કઈ કઈ વસ્તુ આવી જાય. ઉપલેટામાં આવો તો સૌથી પહેલાં વસ્તુ આવે મયુરના ભજીયાની, અને પછી ઘણી બધી વસ્તુઓમાંથી એકનું નામ છે અને એ નામ છે સમોસાનું. નાનકડા samosa છે પણ નામ સારું એવું છે આખા વિસ્તારની અંદર, અને એ છે જીતુભાઈ સમોસાવાળા. તો ચટકોરી પંચાયતમાં આવો તમને દેખાડું જીતુભાઈના samosa. Mini samosa છે. 5 વાગ્યા પછી ઘરાકી હોય છે અને આપણે અત્યારે 3:30 વાગ્યામાં આવી ગયા છીએ અને એ લોકો જે ભજીયા samosa ફ્રાય કરી રહ્યા છે ને એ દેખાડીએ આપણે. મીનવાઇલ અત્યારના સાતમ આઠમની તૈયારીઓ કરી રહ્યા છે લોકો, અને આપણે જન્માષ્ટમી પછી કદાચ તમારા વીડિયો જુઓ તો તમને કહી દઉં કે પાંચમના દિવસે વીડિયો શૂટ કરીએ છીએ, એટલે કદાચ તમને કોન્ટેન્ટ હું શોર્ટમાં બતાવીશ, કારણ કે બાકીની લોકો ફરસાણની તૈયારીઓ કરી રહ્યા છે ત્યાંના. Let's check it out. તો આ જીતુભાઈ સમોસાવાળાની દુકાન છે. તમે જુઓ એકદમ જૂનવાણી સિસ્ટમથી લાકડાના કમાડ છે અને અહીંયા બારે એક કેબિન રાખી છે. તમને થોડું નોસ્ટાલ્જિક ફીલ કરાવશે. ખાસ કરીને ચટકોરી પંચાયતની અંદર આ એપિસોડ શૂટ કરવાની મને મજા આવી રહી છે, કારણ કે થોડું આમ જેને કે ગામઠી એટમોસ્ફિયર. તમે અહીંયા આવો છો આ દુકાને અને અહીંયા ઊભા ઊભા samosa ખાશો તો તમને એક ફીલ એ આવશે. કારણ કે મેં અમરેલીમાં મામાના ઘરે અમે જ્યારે જતા ને નાનકડા હતા ત્યારે ખાસ કરીને અમરેલી, લાઠી, ઢસા એવી બધી તમે જગ્યાએ જાઓ ને, મોટા વિલેજ અથવા નાના નગર કહી શકાય, ત્યાં આજની તરીકે પણ આ પ્રકારની વિન્ટેજ દુકાનો તમને બહુ જોવા મળી જશે. એટલે એક જાતની વિન્ટેજ દુકાન તમે કહી શકો એને. આવો આપણે એમની જે નવી પેઢી આ બધું સંભાળે છે એમની સાથે વાત કરીએ. આવો, શું નામ તમારું?
વિરાજભાઈ પાનસુરિયા.
વિરાજભાઈ. જીતુભાઈ કોણ?
જી તો મારા મોટા પપ્પા થાય.
મોટા પપ્પા.
હા,
અને અત્યારના એ ગાદી સંભાળે છે કે નહીં?
અત્યારે હવે એને આમ બહુ જાજુ નહીં. હા, મેં જીતુભાઈ, જીતુભાઈ.
જીતુભાઈ તો અરે જીતુભાઈ તો અહીંયા બેઠા છે. જીતુભાઈ કેમ છો?
જય જીનેન્દ્ર, મજામાં હો.
જીતુભાઈ હવે બનાવો છો કે હવે બધું નવી જનરેશન સંભાળી લીધું?
હવે નવી જનરેશન સંભાળી લીધું છે.
તમે કેટલા વર્ષથી આ બનાવતા?
20 વર્ષ ત્યાં થઈ ગયા.
20 વર્ષથી?
હા,
વાહ. અને શું વિચારો તો પેલી વખત તમે જ્યારે samosa બહાર પડ્યા?
ધંધા હાવ નહોતા, સમજ્યા? 20 વર્ષ પહેલાં ધંધા નહોતા.
અચ્છા,
હા, તો પછી એ વિચાર કર્યો એકવાર કે samosa લઈ અને ગામમાં ફેરી કરું.
હા હા
પછી ગામમાં ફેરી કરી
હા હા, બરાબર.
ને પછી થોડા ધીમે ધીમે હાલવા માંડ્યું.
એમ.
પહેલાં કિલો 2 કિલો બનાવ્યા, પછી આ 8-10 કિલો બનાવ્યા.
હા હા, 8-10 કિલો બનાવે, લોકોને પસંદ પડવા માંડ્યા એમ.
ના, લોકોને ભાવવા માંડ્યા.
અને કઈ રીતે તમે ફેરી સાયકલમાં કરતા અને કઈ રીતે એક સમોસો કે એક પ્લેટ કઈ રીતે બનાવતા?
હા, સાયકલ પર ફેરી કરતા. કોઈ 2 કે કોઈ 3 કે આપી દેતો.
હા હા, ઊંચું રાખો. આમ આ સમોસું જરાક સમજાવો છો, કયું શેનું સમોસું છે, માવો શેનો છે, લોકો શું કામ વધારે વધારે પસંદ કરતા હોય?
બટેટાનો માવો છે અને મેંદાનું પડ છે, તેલમાં તરેલા છે.
હા, ઓકે, બરાબર. તમારે સવાર કેટલા વાગ્યાથી તૈયારીઓ શરૂ કરી દેવી પડે?
અમે સવારે 8-9 વાગે ચાલુ કરી દઈ, પછી હું સાંજે 6 વાગે નીકળું ફેરી.
હા હા, અચ્છા, તો ભાઈ 6 વાગે તમે નીકળતા અને કેટલી કલાક ફરવું પડતું તમારે?
હા, 6 વાગે ફેરી, 3 કલાક. 9 વાગે વેચાઈ જાય, 6 વાગે જાવ.
3 કલાક એમ. શરૂઆતમાં 1-2 કિલો વેચતા એમ.
હા
વાહ. એ સમય કેવો હતો આમ તમને યાદ આવે છે કે એમાં વધારે સ્ટ્રગલ પડતી કે શું?
હા, પહેલાં તકલીફ પડતી હતી બહુ,
બરાબર.
પછી વાંધો ન આવ્યો.
પણ હવે તો લોકો સામેથી જ આવતા હશે.
હા, હવે તો સામેથી આવે છે,
બરોબર. તો હજી તમારે એટલા જ samosa બનાવવા પડે કે વધારે કરવો પડ્યો છે?
થોડા વધી ગયા છે.
થોડાક વધી ગયા, પણ હવે એની સાથે સાથે બીજી વેરાયટી પણ વધારી છે.
ને બીજી વેરાયટીમાં કાંઈ નહીં,
એટલે આ બધું ફરસાણ ફરસાણ.
ફરસાણ તો બનાવતા જ.
અચ્છા, બહુ સરસ. samosa ની સાથે બીજું તમારું કચોરીનું પ્રોડક્શન છે કે?
કચોરી રવિવારે બનાવી,
પણ એ બધી ડ્રાય હોય કે એ પણ આવી જ હોય?
ડ્રાય મગદાળની.
મગદાળની. બરાબર, બહુ સરસ. પરિવારનો સપોર્ટ કેવો રહ્યો એમ?
સારો છે પરિવાર,
વાહ,
ખૂબ સારો.
ચટણી આવે.
અરે વાહ. અચ્છા, આમાં બે ચટણી છે, કઈ છે?
હા, એક છે.
એક ખજૂરની ચટણી, ખજૂર ને આમલી, ખજૂર આમલી, અને બીજી
હા, એક આપણી લસણની ચટણી, મરચા ને ખાલી લસણ બે જ.
ગ્રીન ચટણી, ખાલી મરચાં લસણ, ફુદીનો કે એવું કંઈ નહીં, કોથમીર.
એવું કઈ કઈ કાંઈ નહીં, કોથમરી નહીં.
ઓકે ઓકે, આ મરચાં અને લસણની ચટણી છે અને એની સાથે જે તમને બીજી દેખાય છે એ ચટણી ખજૂર અને આમલીની ચટણી છે. અને આ અહીંના સ્પેશિયલ samosa. હા હા, આમ જુઓ તો એક જ કોડિયાનું ઘરાક છે, પણ આપણે એને લુત્ફ લેતા લેતા ખાઈએ આરામથી, જેને કે ફીલ લેતા લેતા ખાઈએ. મેં ચટણીમાં ખોટું બોલ્યું, પહેલાં તો એમને એમ ટેસ્ટ કરવાની જરૂર હતી યાર. અંદરનો મસાલો બહુ સ્વાદિષ્ટ છે. તમે વેજીટેબલથી બનેલું છે, પણ ટેસ્ટ જે છે એના મસાલાને કારણે એક સ્ટેપ અપ થઈ જાય છે. એટલે મારા માટે આ એપિસોડ શૂટ કરવો એટલા માટે મહત્વનો હતો. તો હવે બીજું મને એની તીખી ચટણી પણ ભાવી, મરચાંની અને સાથે લસણ અને મરચાંની એ જે કોમ્બિનેશન છે ને એ મસ્ત છે. મને એની ચટણી પણ બહુ ભાવી. આમાં તમને જે ગ્રીન દેખાય ને એ લસણ અને મરચાંની ચટણી છે અને એમાં મસ્ત નાનકડો એવો તીખાસનો ચમકારો જે છે એ તમને જીભના આગળના ભાગે લાગે, ફીલ થાય. એટલે સમોસાના ટેસ્ટને થોડો એનહેન્સ કરે, પણ સમોસાના માવાનો જ પણ એટલો સરસ ટેસ્ટ છે મસાલાનો કે કદાચ તમે એમને પણ કોરું ખાઈ જાઓ ને તો કંઈ ઘટે નહીં. બીજું લોકો ઘણી વખત અહીં આવતા હોય, તીખું ખાઈ લેતા હોય તો અહીંના માવા, અમે ગામડા ગામની અંદર કે નાનકડા નગરની અંદર એક આદત હોય લોકોને હાલતા ચાલતા કંઈક ક્યાંક ગયા હોય તો માવાનો પેંડો એમને ઉપાડીને એકલો એકલો ખાવાની આદત હોય, તો અહીંયા પણ તમને એક 10 રૂપિયામાં માવાનો પેંડો મળી જશે, 400 રૂપિયા કિલો.
400 રૂપિયા કિલો.
બે પેંડા અને 3 samosa એટલે 50 રૂપિયાની પ્લેટ થઈ ગઈ. વાહ. બાકી samosa 3 તમે લેશો અહીંયા એક પ્લેટના 30 રૂપિયા છે, 300 રૂપિયાના કિલો. મને ઘણા લોકો પૂછતા હોય કે સમીરભાઈ તમે પૂછ્યું કે કયા તેલમાં બનાવે, તો અહીંયા કપાસિયા તેલમાં બને છે ફરસાણ. એમણે પહેલાં જ મને ચોખવટ કરી. અને બાકી અમુક વસ્તુ જે છે સિંગ તેલમાં બને છે, એ કઈ વસ્તુ?
હા, એ આપણે છે ગાંઠિયા અને એક ચવાણું, બે વસ્તુ.
ગાંઠિયા. ગાંઠિયા અને ચવાણું એ સિંગ તેલમાં બને છે. પણ સમોસાનો ટેસ્ટ મને ખરેખર, મને પર્સનલી મારો પોતાનો ઓપિનિયન છે કે મને બહુ ભાવ્યો. આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ અને જય જય ગરવી ગુજરાત. Stay blessed.